નમસ્કાર દર્શક મિત્રો, હું પિનલ આપનું સ્વાગત કરું છું મારા ખાસ કાર્યક્રમ ડે સ્પેશિયલમાં। વાત કરી રહ્યા છે એક એવી મેરેથોન વિશે કે જે મેરેથોનનું આયોજન યંગસ્ટર્સને ખાસ કરીને પ્રોત્સાહન આપવા માટે કે જે ડ્રગ્સ ફ્રી ઇન્ડિયા કરી શકીએ આપણે, અને એ સિવાય ખાસ કરીને જે યુથ ડેવલપમેન્ટ છે તેના પર વધુ ભાર આપવામાં આવી શકે તે માટેની એક મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે। સ્નેહ શિલ્પ ફાઉન્ડેશન અને શિલ્પ ગ્રુપ દ્વારા શિલ્પ આરંભ ગિફ્ટ સિટી મેરેથોન સિઝન-2નું આયોજન કરવામાં આવ્યું છે। આ પહેલાં પણ આ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે અને એની જે સફળતા જોવા મળી છે, એની જે ઇમ્પેક્ટ જોવા મળી છે, જેને લઈને ફરી એક વખત સિઝન-2નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જેનું ખાસ કરીને જો રિસ્પોન્ડની વાત કરીએ તો જે પ્રકારે ગત વર્ષે પણ ખૂબ જ સરસ રિસ્પોન્ડ મળ્યું હતું, જેને લઈને જ આ સિઝન-2નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ વખતે પણ જીટીયુ જે રીતે એને પ્રથમ સિઝનમાં પણ સપોર્ટ કરી રહ્યું હતું, એ જ રીતે હવે સિઝન-2માં પણ જીટીયુ દ્વારા તેને ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે, કારણ કે જીટીયુના જે પણ યુવાનો છે તે આમાં વધુમાં વધુ જોડાઈ રહ્યા છે। સિઝન-1માં પણ તેઓ વધુમાં વધુ જોડાયા હતા અને ખાસ કરીને જે યંગસ્ટર્સ છે એમનું જે રિસ્પોન્સ જોવા મળ્યું હતું તેને લઈને જ ફરી એક વખત જીટીયુ આને મેરેથોન સિઝન-2ને પણ સપોર્ટ કરી રહ્યું છે। વધુ આ મેરેથોન વિશે આપણે જાણવાનો પ્રયાસ કરીશું અને સાથે જ ખાસ કરીને એને લઈને એક એન્થમ પણ ખૂબ સરસ તૈયાર કરવામાં આવ્યું છે, એના વિશે પણ વાત કરીશું અને એની સાથે જ એ એન્થમ જેમણે ગાયું છે એ પણ આપણી સાથે અહીંયા જોડાયા છે, તો એ બધા જ ગેસ્ટનું સ્વાગત કરીશું। પાર્થ ઓઝા જેઓ સિંગર છે અને એક્ટર છે અને જેમણે એન્થમ ગાયું છે તે આપણી સાથે છે। એમની સાથે છે ફાઉન્ડર ઓફ સ્નેહ શિલ્પ ફાઉન્ડેશન અને સાથે જે શિલ્પ ગ્રુપમાં પણ એક્ટિવ છે સ્નેહલ બ્રહ્મભટ્ટ આપણી સાથે છે, એમની સાથે જોડાયા છે ખાસ પ્રોફેસર ડોક્ટર રાજુલ કે ગજ્જર, વાઇસ ચાન્સેલર ઓફ જીટીયુ। આપ ત્રણેયનું ખૂબ ખૂબ સ્વાગત છે।
Thank you so much. Thank you.
તો સૌથી પહેલા જ્યારે આજે આપણે વાત કરી રહ્યા છે આ મેરેથોનને લઈને, આ સિઝન-2ને લઈને, ત્યારે આ જે મેરેથોન છે જેનું સિઝન-1 પણ થયું છે, એનો ઉદ્દેશ્ય અને મોટો શું છે કે જે સ્નેહ શિલ્પ ફાઉન્ડેશન અને શિલ્પ ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, અને જ્યારે ખાસ કરીને આપણી સાથે ફાઉન્ડર હોય સ્નેહ શિલ્પ ફાઉન્ડેશનના, તો સ્નેહલજી, સૌથી પહેલા આનો મોટો આ મેરેથોન કે જેનું આયોજન આપણે સૌથી પહેલા જ્યારે સિઝન-1માં કર્યું ત્યારે પણ આપનો શું વિચાર હતો?
લાસ્ટ યર જ્યારે આ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું, ટુ બી ફ્રેન્ક, મેરેથોન ક્યાંય પિક્ચરમાં જ નથી. શરૂઆત ડ્રગ ફ્રી ફ્યુચર માટે અને ડ્રગની અવેરનેસ માટે થઈને કરી હતી. એમાંથી આ મેરેથોનનું આયોજન ક્યારે થઈ ગયું અને આટલા મોટા સ્કેલ ઉપર અમે લોકોએ કરી બધાના સપોર્ટથી. So yes, drug free future એ એનું મેઇન મોટિવ હતું અને લાસ્ટ યરની સફળતા પછી આ વર્ષે પણ અમે એને એના કરી રહ્યા છીએ.
પણ આપને લાગ્યું કે ક્યાંક મેરેથોન જેવી કોઈ એક્ટિવિટી કે એવું કંઈક આયોજન હોય, એનાથી કોઈ પણ વાતની વધુ ઇમ્પેક્ટ જોવા મળતી હોય છે?
100%. મારું એવું માનવું છે કે કોઈ પણ એક વસ્તુ સારી હોય કે ખોટી, એક માણસ અવાજ કરે તો એનાથી એક બીજી વ્યક્તિ સુધી પહોંચે. આજે મારું એવું માનવું છે કે મેરેથોનમાં ડ્રગ ફ્રી ફ્યુચર તરફની દોડ જો એક સાથે 15,000, 20,000 લોકો કરશે તો એના ઇન્ટુ 3 કરો, એટલા લોકો સુધી એની અવેરનેસ પહોંચશે. આ મારું ઇન્ટેન્શન છે મેરેથોન પાછળનું.
જી બિલકુલ. રાજુલજી આપણી સાથે છે. જે પ્રકારે મેં અગાઉ ઇન્ટ્રોડક્શનમાં પણ કહ્યું, વાઇસ ચાન્સેલર છે જીટીયુના અને સૌથી વધારે યંગસ્ટર્સ કદાચ એમની સાથે જોડાયેલા છે એવું આપણે કહી શકીએ. અને જ્યારે વાત મેરેથોનની હોય અને જ્યારે વાત એનો જે મોટો છે એ છે ડ્રગ્સ ફ્રી ફ્યુચર, શું માનવું છે? સૌથી પહેલાં તો ખાસ કરીને કદાચ એવું માની શકીએ કે આપે જે રીતે સપોર્ટ કર્યો છે એનું કારણ જ કદાચ આ જે મોટો છે એ હોઈ શકે?
Yes, perfectly. આ એક બહુ જ સારું ઇનિશિયેટિવ સ્નેહશિલ્પ ફાઉન્ડેશને લીધું છે અને આ ઇનિશિયેટિવ થકી ફારધેસ્ટ કોર્નરમાં આ મેસેજ જાય. જેટલા જેટલા બી છોકરાઓ, આમાં એવું નથી કે ડ્રગ્સ પર જ જે ચડી ગયા હોય અથવા તો અવેરનેસ જેને ના હોય એવા માટે છે. This is all about creating venues કે આપણી પાસે એટલી બધી બીજી એક્ટિવિટીઝ છે. આજની જે આખી આજે યુવા પેઢી છે, મને ખૂબ માન છે આ પેઢી માટે. એ લોકો, they are very very intelligent, they are very smart અને ખૂબ એનર્જી હોય છે. તો આ એનર્જી વેન્ટ આઉટ ક્યાં કરે? એ વેન્ટ આઉટ કરવા માટેના એવેન્યુઝ આપણે સૌથી સારા જો ઊભા કરીએ, વર્લ્ડ ક્લાસ એવેન્યુઝ આવા ઊભા કરીએ, તો એનો એક કોન્ફિડન્સ બી વધે છે. એને આ બધી પ્રવૃત્તિઓમાં એન્ટરટેનમેન્ટ, ઇન્ટેલિજન્સ, એ બધા એવેન્યુઝ એને ક્રિએટ થાય છે. તો આ એક આખું જે ડિફરન્ટ પાથવે છે, એ પાથવેની ખૂબ શરૂઆતથી, ખૂબ યંગ એજથી એ લોકોને એની માનસપટ પર અસર થતી હોય અને આ યુવા પેઢી તો આપણું ફ્યુચર છે. એટલે આ જે ફ્યુચરમાં આપણે ઇન્વેસ્ટ કરી રહ્યા છે અને I am really very happy that અમારા બધા જ સ્ટુડન્ટ્સ, યંગસ્ટર્સ આ અવેરનેસ પર વર્ક કરી રહ્યા છે. It is also about આપણે એક વિકસિત ભારત એક 2047નું ડ્રીમ લઈને જ્યારે આગળ જઈ રહ્યા છે, તો આ પેઢીને આ રીતે જ અત્યારે તૈયાર કરવી પડે. માત્ર ને માત્ર આપણે કોઈક અવેરનેસ કરીએ કે કોઈક પ્રીચિંગ કરીએ તો એનાથી એ લોકોને આ વોઇસ નથી પહોંચતો. આવી ઇતર પ્રવૃત્તિઓથી જ એ લોકો આમાં કટિબદ્ધ થાય છે.
જી, બિલકુલ. અને સૌથી સારી વાત એ છે કે યંગસ્ટર્સનું ઇન્વોલ્વમેન્ટ પણ એટલું જોવા મળી રહ્યું છે. જી, હવે વાત જ્યારે યુવાનોની છે ત્યારે પાર્થ આપણે સાથે છે. પાર્થ, એન્થમ પર તો આપણે આવીશું ચોક્કસપણે, પણ સૌથી પહેલાં આ જ એક મોટો છે અને એની સાથે જે યંગસ્ટર્સ માટે, જે યંગસ્ટર્સ યુથના ડેવલપમેન્ટ અને એની સાથે સાથે જે ડ્રગ્સ ફ્રી ફ્યુચરની વાત કરવામાં આવી રહી છે એ કેટલું જરૂરી છે?
આની જે જરૂરિયાત છે એનું મૂલ્ય તો માપી શકાય એવું નથી, પણ જેમ બંને મેડમે કીધું કે જે અવેરનેસ આ સોસાયટીમાં જોઈએ છે, કારણ કે હું તો આ કાર્યક્રમો દ્વારા, એન્ટરટેનમેન્ટ દ્વારા રોજિંદા જીવનમાં પણ એટલા બધા યુવાનોને મળતો હોઉં છું અને I actually see that તમને આમ દૂરથી સરસ લાગે, the picture is beautiful and green, પણ જ્યારે એકચ્યુઅલી અંદરથી જુઓ ત્યારે ઘણી જગ્યાએ આ બધી બહુ જ સબસ્ટન્સ અબ્યુઝનો શિકાર બનેલા હોય છે બાળકો. એટલે સ્પેશિયલી જ્યારે યુથ વિશે આ વાત કરવાની આવે ત્યારે જે એનર્જી ડાયવર્સિફિકેશન છે એ ખૂબ જરૂરી છે અને કારણ કે અત્યારે બધા સોર્સિસ એટલા બધા ઇઝીલી અવેલેબલ છે કે જે પ્રાપ્ત કરવાની ગતિ, પ્રાપ્ત કરવા માટેની મહેનત અને એ ડેડિકેશન એ ક્યાંક મિસ આઉટ થઈ જાય છે. કદાચ આજની પેઢીએ ઘણી બધી વસ્તુ એવી જોઈ પણ નથી કે how to enter into the particular phase without efforts. So એ બધાને કારણે જે જે સબસ્ટન્સ યુઝ કરવા માટે પણ સહેલા હોય છે એને અબ્યુઝ જલ્દી થઈ જાય છે. એટલે એ પ્રિવેન્શન અને એ અવેરનેસ માટે એવી જ કોઈ એક્ટિવિટી ડ્રીમ કરી શકાય કે જેમાં આપણે એક જુસ્સા અને જનૂન સાથે પણ એક આત્મીયતા સાથે અને એક યુનિટી સાથે જોડાઈ શકીએ એ કોઝને હાઇલાઇટ કરવા માટે, કોઝને એડ્રેસ કરવા માટે. અને what could be the better way than a marathon, running together for a cause?
Marathon વિશે શું માનો છો આપ પાર્થજી? કારણ કે આપણે એ પણ જોઈએ છે કે ચલો આ એક ઉદ્દેશ્ય છે અને ઘણી બધી વખત આપણે આ પ્રકારની કોઈ પણ અવેરનેસ માટે હમણાંથી મેરેથોન એ વધુ તેનું આયોજન કરવામાં આવે છે, એની કેટલી ઇમ્પેક્ટ જોવા મળતી હોય છે?
મારી દ્રષ્ટિએ મેરેથોન એટલે ઉપયોગી અને કામયાબ આખું ઓર્ગેનાઇઝેશન છે કે કામયાબ ખ્વાબ છે, કારણ કે એક તો આ કોઈ પણ વસ્તુને તમે એડ્રેસ કરવા માટે એક શિસ્ત, એક ડિસિપ્લિન ઓરિએન્ટેડ એક્ટિવિટી જે ગ્રુપમાં થઈ શકે. હવે એવી એક્ટિવિટીઝ બહુ ઓછી છે which is not entertainment but it is maintaining the discipline and working for something. એટલે એ બંનેનો જ્યારે સમાવેશ ભેગો કરીએ ત્યારે મારી દ્રષ્ટિએ મેરેથોન એ બહુ જ સચોટ એનો જવાબ છે, કારણ કે એક તો યુનાઇટેડલી બધા જોડાઈ શકે, બધી જનરેશન્સ જોડાઈ શકે. ડેફિનેટલી લાસ્ટ યરનો એક્સપિરિયન્સ કહેશે, પણ ઓલ the generations, એટલે બાળકોથી માંડીને વૃદ્ધો સુધી બધા જ એક સાથે, દરેક જુદા જુદા, અને પાછું એમાં પણ ભાગ ઘણા બધા છે, એટલે એમાં ડિફરન્ટ ડિસ્ટન્સીસની રેસીસ હોય છે, ડિફરન્ટ ડિસ્ટન્સીસનું મેરેથોન હોય છે. એટલે એ બધું જ જ્યારે સમાવેશ થાય ત્યારે probably it becomes a family event. અને એ ફેમિલી ઇવેન્ટ કે જેમાં શિસ્ત હોય, જેમાં યુનિટી હોય અને જેમાં એક મેસેજ ભેગા થઈને આપણે કરી શકાય એવી વાત બનતી હોય, તો I think marathon is the most successful answer to that.
બિલકુલ. અને વાત મેરેથોનના સક્સેસની હોય તો જ્યારે આ તો સિઝન 2 છે સ્નેહલજી, આપણે ફર્સ્ટ સિઝનની સફળતા વિશે પણ જાણવા માંગીશું કે એનું કેટલું રિસ્પોન્સ જોવા મળ્યું હતું. ચોક્કસપણે બહુ સરસ રિસ્પોન્સ હોય એટલા માટે સિઝન 2નું પણ આયોજન થયું હોય, પણ કેવા પ્રકારનું રિસ્પોન્સ ખાસ કરીને યંગસ્ટર્સથી આપને મળ્યું હતું?
ફર્સ્ટ સિઝનમાં એક ખૂબ જ લાઈક મનને અડી જાય એવી વસ્તુ હતી જે ફીલ કરી છે કે એક માં એના બાળકને પ્રામમાં લઈને પણ એ મેરેથોનમાં, ફન રનમાં વોક કરી રહ્યા હતા.
હમ હમ ઓકે.
પોલીસ ફોર્સ અમારી સાથે જોડાયા હતા અને એ લોકો પણ એમના એક દેશપ્રેમ સાથે વોક કરી રહ્યા હતા. દિવ્યાંગોની પણ એક સ્પેશિયલ રન કરી હતી અમે, જેમાં એ લોકો પણ એમની એક હોપ સાથે એમાં જોડાયા હતા. વૃદ્ધો, દરેકે દરેક એજના વ્યક્તિઓ એમાં જોડાયા. યુથનું એમાં કોન્ટ્રીબ્યુશન વધુ હતું, 100%. સો લાસ્ટ યરની એ સફળતા પછી ઘણા સારા ઓર્ગેનાઇઝેશન, જીટીયુ, યોગ બોર્ડ જેવા સારા સારા ઓર્ગેનાઇઝેશન અમારી સાથે જોડાયા અને એમના સપોર્ટથી અમે ખૂબ જ લાઈક એક રિમાર્કેબલ મેરેથોન લાસ્ટ યર કરી અને એના ઇન્સ્પિરેશનથી જ અમે આ વર્ષે એનાથી પણ વધુ સારી રીતે કરી શકીએ એવો પ્રયત્ન કરી રહ્યા છીએ.
સ્નેહલજી, સફળતાનો શ્રેય કોને આપો છો?
એ સફળતાનું સૌથી પહેલું શ્રેય હું આપીશ મારા હસબન્ડને, જેને યશ બ્રહ્મભટ્ટ, કે જેમને મને આ વસ્તુ માટે પ્રેરિત કરી. એ પછી મારી ટીમને, જીટીયુ, જેમને 100% સપોર્ટ લાસ્ટ યરથી જ અમને કર્યો છે.
હમ
યોગ board, police force, army, navy, જે સદંતર 2 વર્ષથી અમારી સાથે જોડાયા છે, તેમજ યુવાનો કે જે લોકોએ એમના વગર આ વસ્તુ પોસિબલ જ નથી, જે રનર્સ અમારી સાથે જોડાયા કે જે લોકોએ લાસ્ટ યર આ મેરેથોનને આટલી સક્સેસ બનાવી અને આ વર્ષે પણ એ લોકો સેમ ઉત્સાહથી આને સક્સેસ બનાવવા માટે અમને સપોર્ટ કરી રહ્યા છે.
જી બિલકુલ. અને રાજુલજી, આપ શું કહેશો, ખાસ કરીને લાસ્ટ યર સિઝન 1માં પણ આપે જ્યારે સપોર્ટ કર્યું ત્યારે આપની પાસે યંગસ્ટર્સનો કેવો રિસ્પોન્સ જોવા મળ્યો, એ લોકોનું શું માનવું રહ્યું ખાસ કરીને આ મેરેથોનને લઈને? અત્યારે પણ જ્યારે ફરી એક વખત આ સિઝન 2નું આયોજન કરવામાં આવ્યું ત્યારે પણ અત્યારે યંગસ્ટર્સનું કેટલું ઇન્વોલ્વમેન્ટ જોવા મળી રહ્યું છે?
હું પહેલાં થોડું ઇલેબોરેટ એ કરીશ, આ થીમ પર કરીશ.
હમ
જે ડ્રગ્સ ફ્રી ઇન્ડિયા એક બહુ જ મોટું અને વાઇડ સ્કોપ ધરાવતું થીમ છે.
જી બિલકુલ.
બીજો બી થીમ આની સાથે જોડાયેલો છે, વિકસિત ભારત એટ 2047.
હમ
તો આ જે આપણે હિમાલયન ટાર્ગેટ્સ લઈને બેઠા છે, they are very high targets. આ ટાર્ગેટ્સ ને પહોંચી વળવા માટે એવરી જે આપણું હિન્ટરલેન્ડ, લાસ્ટ જે હિન્ટરલેન્ડથી આવતું યુથને પણ આ અવાજ પહોંચવો જોઈએ. હવે આ ટાર્ગેટ્સ આપણે જો એચીવ કરવા હોય તો ખૂબ જ ડિસિપ્લિન, ખૂબ જ શિસ્તબદ્ધતા, ખૂબ જ ક્વોલિટી કોન્શિયસનેસ સાથે આપણે આગળ જવું પડે, તો જ આપણે ત્યાં પહોંચી શકીએ એમ છે. What better than marathon? તમારે એક સિમ્પલ એક્ઝામ્પલ લઈએ કે ડ્રગ્સથી દૂર રહેવું છે, તમે એવા માહોલમાં છો કે જ્યાં બહુ કેઝ્યુઅલી એની જો ચર્ચા થતી હોય, ત્યાં જ તમારી ડિસિપ્લિન, તમારી શિસ્તબદ્ધતા આવે છે. જો આપણે આવા મેરેથોન જેવા ઇવેન્ટ સાથે જોડાયેલા હોઈએ, which takes you much farther away from your comfort zones. સહેલું નથી, ઇવન હાફ મેરેથોન બી કરવી સહેલી નથી, પણ તમારે એ ડિસિઝન પર આવવું, એ ટાર્ગેટ અને એ ગોલ હાસિલ કરવો, એ જે એચિવમેન્ટ છે, that gives them the strength. આજનો જે યુથ છે એનામાં આ સ્ટ્રેન્થ છે એવું એ પોતાની જાતને પુરવાર કરી શકે છે અને that is where તમારી mental fitness, physical fitness, it helps you create the discipline and work towards excellence.
તો અહીંયા ખાસ કરીને વાત કરી કે કઈ રીતે જે લાસ્ટ સિઝન હતી એમાં જે ખૂબ જ સરસ રિસ્પોન્સ મળ્યું છે. હવે આપણે આવીશું એન્થમ પર. તો પાર્થ, સૌથી પહેલાં તો એન્થમ વિશેની વાત તમને કરી હશે અને પછી તમે વિચાર્યું હશે, એના વિશે પણ જાણવા માંગીશું ને પછી આ એન્થમને અમે સાંભળવા પણ માંગીશું.
એબ્સોલ્યુટલી. એન્થમ એક મ્યુઝિકલ અવાજ છે સ્નેહલબેનનો અને the entire સ્નેહશિલ્પ ફાઉન્ડેશનનું જે આ ડ્રીમ છે એના વિશેની એક સંગીતમય રજૂઆત છે. That is what I can put it up. અને સ્નેહલ મેમે બહુ જ સરસ રીતે, બહુ જ ઇઝીલી આખું ત્રણ કે ચાર વાક્યમાં મને બ્રીફ આપ્યું હતું. I still remember we were sitting અને જ્યારે આ મેરેથોનની વાત થઈ અને એમના આ સ્પેશિયલ સરસ નોબલ કોઝ માટે, અવેરનેસ માટે દોડવાની વાત છે, ત્યારે મને બહુ સરસ વાત એમણે કીધી હતી યુઝ્યુઅલી કે જ્યારે એન્થમ શબ્દ આવે ને ત્યારે it is all about જુસ્સો એન્ડ જનૂન એન્ડ આમ તેમ બધું, આમ દુનિયા આખી જીતી લઈએ. પણ there are very few anthems, બહુ એવા ઓછા એન્થમ છે કે જેમાં એક ઇમોશનલ ટચ પણ આપણે જોઈએ છે, કારણ કે આ મેરેથોનની પાછળનો એક હેતુ એ પણ છે કે યુથ તો ઇન્વોલ્વ થાય, પણ એની સાથે સાથે યુથ, because substance અબ્યુઝથી દૂર કરવા માટે ફક્ત યુથ કે જે એમાં ફસાયો છે એનો જ રોલ નથી હોતો, પણ એની આજુબાજુ રહેલા એના પરિવારજનો, એના મિત્રો અને કેટલા બધા એની સાથે એને લગતા લોકોનો રોલ પણ એટલો જ હોય છે એને આમાંથી મુક્ત કરવા માટે. સો એક ઇમોશનલ મેસેજ પણ આ એન્થમ દ્વારા જવો જોઈએ, પણ સાથે થમ પણ રહેવું જોઈએ અને એકદમ જુસ્સો અને જનૂન પણ રહેવું જોઈએ. એટલે આ બધાનો સમાવેશ થાય એવી એક સરસ રચના કરવી એવો નિર્ણય લીધો. અને ઓફકોર્સ એ ડ્રીમ સાથે અમારા મિત્ર ઋષિ વકીલ એને સરસ રીતે કમ્પોઝ કર્યું, સ્વરબદ્ધ કર્યું અને અમે આ સ્નેહ શિલ્પ ફાઉન્ડેશન દ્વારા જે આ મેરેથોનની રજૂઆત થઈ અને એ વખતે જ્યારે અમે ઓફિસથી લઈને ઓન ગ્રાઉન્ડ સુધી જેટલી પણ વખતે સાંભળ્યું છે અને જે પણ એક્ટિવિટીઝમાં પણ અમે આરંભના એન્થમને ઇન્ક્લુડ કર્યું છે, ટ્રસ્ટ મી, અમારું ક્રિએશન છે એટલે અમે કહેતા નથી, પણ એક ગૂઝ બમ્પ્સની ફિલિંગ દર વખતે આવે છે.
જી બિલકુલ.
અને એ જ અમારો હેતુ હતો કે જ્યારે ફ્લેગ ઓફ થાય અને લોકોની દોડ શરૂ થાય ત્યારે આ સંગીત વાગે, ત્યારે આ બીટ્સ વાગે, તો એનાથી એમને પણ જનૂન આવવું જોઈએ, અમને પણ જનૂન આવવું જોઈએ. અને સાથે સાથે એ સ્માઇલ, એ જે ટીયરી સ્માઇલ જે કહીએ આપણે, એ પણ એટલી જ બરકરાર રહેવી જોઈએ શરૂઆતથી અંત સુધી. આ બે હેતુ હતો.
જી બિલકુલ, અને એ અમે અત્યારે સાંભળવા માંગીશું. જી પાર્થજી.
એબ્સોલ્યુટલી. थोड़ा डरना होगा यार, खुद से करना होगा प्यार, थोड़ा डरना, सॉरी वन सेकंड, थोड़ा लड़ना होगा यार, खुद से करना होगा प्यार, थोड़ा लड़ना होगा यार, खुद से करना होगा प्यार। उम्मीदों की कश्तियां अभी भी संग है, खुद से ही तो जीतनी तुझे तेरी जंग है। आरंभ है, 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 आरंभ है।
Oh wow, great! It's really gives a goosebumps. આમ એ જ્યારે કદાચ મેરેથોનનું જે ગ્રાઉન્ડ હશે ને ત્યાં વાગશે ત્યારે ચોક્કસપણે એક જુસ્સો જોવા મળે યંગસ્ટર્સમાં. આપનું શું માનવું છે? આ જે એન્થમ છે એ સાંભળીને તમારું શું રિસ્પોન્ડ હતું ફર્સ્ટ, જ્યારે પહેલી વખત પાર્થજી તમને સંભળાવ્યો હશે?
હા, એ લાસ્ટ મેરેથોન જ્યારે થઈ, મેરેથોન ડિસાઇડ થઈ ગઈ.
હમ
ઘણા બધા મારાને જ્યારે આ મેરેથોન, આ એન્થમ બની રહી હતી ત્યારે મારા અને પાર્થના ઘણા બધા ડિસ્કશન થતા કે આને એડ કરીએ, આ કરીએ.
હમ
ફાઇનલી એવું પણ હતું કે મેં તો કહી દીધું, પણ પાર્થ વોઝ લાઈક કે ના મેમ, આપણે આ જ રાખીએ સ્નેહલબેન, આ બરોબર છે.
હા હા હા
સો અને લાસ્ટ યર વોઝ કે બધા ઉપર ટ્રસ્ટ કર્યો, જેને બધાએ દિલથી આપ્યું અને જેને જે સજેસ્ટ કર્યું બધા ઉપર ટ્રસ્ટ કર્યો. અને મેરેથોન, આ એન્થમ જ્યારે મેરેથોનના વેન્યુ પર વાગી રહી હતી ત્યારે જેટલા પણ ડિગ્નિટરીઝ ત્યાં હાજર હતા એ લોકો એક જ વર્ડ કહેતા હતા કે આ એન્થમ અહીંયાથી ગયા પછી પણ 3-4 દિવસ સુધી અમારા મગજમાં આમના આમ જ ચાલવાની છે.
ગ્રેટ. હમ હમ
બીજી વસ્તુ કે અમે સિઝન 2 પ્રમોટ કરવા માટે જ્યાં જ્યાં પણ આ એન્થમ વગાડી છે કે જ્યાં જ્યાં પણ અમે લોકોએ લાસ્ટ યરની ક્લિપ વગાડી જેમાં એન્થમનો સમાવેશ થતો હતો, દરેકે દરેક જણની આંખો, આખી સભા, દરેક કેટલા પણ લોકો હોય, કોન્સ્ટન્ટ એની ઉપર જ બધાની નજર. અને લાઈક આજે પણ એ એન્થમ સાંભળીને મારી આંખમાં તો લાઈક ખુશીના આંસુ કે વોટેવર, એટલે it's very touchy.
અને હોય પણ કેમ નહીં, તમે પસંદ પણ કોમને કોને કર્યા છે? પાર્થ ઓઝા. હવે એમ પણ લોકો એમના સોંગના દીવાના છે અને એમના દ્વારા જ્યારે આ એન્થમ ગાવામાં આવ્યું ત્યારે બટ ઓબ્વિયસલી આપની આખી આ મેરેથોનને ચાર ચાંદ લાગી ગયા છે. અબાઉટ આજે જે આખું ઓર્ગેનાઇઝ કર્યું છે ને સ્નેહલજી, એના વિશે પણ થોડું જાણવા માંગીશ. કોણ કોણ ઇન્વોલ્વ છે, કેવી રીતે આખું આયોજન કરવામાં આવ્યું છે, કેટલા લોકો છે આમાં, બીજે શું શું જરૂર પડે છે અને કંઈ પણ આપણે મોટું ઓર્ગેનાઇઝ કરીએ ત્યારે ઘણું જાણવા માંગીશ.
સૌથી પહેલાં તો આ આરંભ છે જેને આપણે બધાએ મળી અને એની સફળતા સુધી પહોંચાડવાનો છે. એક એ મારું ઇન્ટેન્શન છે, અમારું બધાનું જ ઇન્ટેન્શન છે. આ વર્ષે અમારી સાથે પેફી ઇન્ડિયાએ ખૂબ જ સારો સપોર્ટ કર્યો છે. પેફીમાં લાઈક સ્પોર્ટ્સ, એક અલગ વિચાર એ પણ છે કે જો ડ્રગ અબ્યુઝમાંથી બાળકોને નીકાળો તો શું એમની જોડે બીજી કઈ એક્ટિવિટી છે? તો સ્પોર્ટ્સ, ફિટનેસ, એક આ કન્સેપ્ટ પણ છે. પેફી અમારી સાથે જોડાયું છે, અમને ખૂબ જ સારો સપોર્ટ કરી રહ્યું છે. ચેલેન્જીસમાં ઓલવેઝ મને વેન્યુની ચેલેન્જ આવતી હતી, પણ ગિફ્ટ સિટી સાથે અમે લોકો એમાં સોર્ટેડ છીએ.
ઓકે.
અને બધાના સપોર્ટ સાથે હું સાચું કહું, મને કોઈ જ એવી બહુ મોટી ચેલેન્જ નથી આવી રહી કે હું એના વિશે અહીંયા કંઈ પણ વાત કરું. બધાનો સપોર્ટ છે અને it's very positive success.
જી, બિલકુલ. અને સિઝન 2 હોય ત્યારે આપણે એ પણ હોય કે થોડું આપણને ઓલરેડી ખ્યાલ હોય અને ખાસ કરીને તમારી સાથે જે રીતે જીટીયુ પણ જોડાયેલું છે, એ રીતે આપણે કહી શકીએ છીએ કે બહુ એક વેલ ઓર્ગેનાઇઝેશનની સાથે તમે આગળ વધી રહ્યા છો. રાજુલજી, અહીંયા જે મોટો ઉપર હું ફરી એક વખત આવીશ કે આપને શું લાગે છે કે જે આજના યંગસ્ટર છે એ ક્યાંક ને ક્યાંક એ લોકો આજના સમયમાં, ખાસ કરીને આપણે આપણા દેશની વાત કરીએ તો ક્યાંક નશાખોરીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. જરૂરી છે આવી બીજી ઘણી બધી એવી એક્ટિવિટીઝ થાય કે જેથી કરીને આપણે કંઈક એવું કરી શકીએ કે યંગસ્ટર્સને આમાંથી બહાર લાવી શકીએ. આ સવાલ એટલા માટે કારણ કે કદાચ આપના તો પોતાના પર્સનલ અનુભવો પણ હશે કે આજના જે યુવાનો છે એ કઈ રીતે આ પ્રકારની એક્ટિવિટીઝમાં આપણને જોવા મળી રહ્યા છે. ક્યાંક ડ્રગ્સનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે તો ક્યાંક દારૂનું સેવન, આવી રીતે નશાખોરીમાં જતા આપણને યુવાનો જોવા મળી રહ્યા છે. આજે વધી રહ્યું છે, આપ માનો છો?
I feel કે એક કોન્ફિડન્સ લેવલ ઇનફેક્ટ વધી રહ્યો છે. એક આખી જે આપણે જે ફલક પર ગ્લોબલી આપણા દેશને, આપણા યુવાનોને, આપણા લીડર્સને જે રીતે જે કોન્ફિડન્સથી અને આખું ગ્લોબલ પર્સપેક્ટિવમાં આપણે આગળ વધી રહ્યા છે, બીજા દેશો આપણી સામે ખરેખર સારી રીતે એક્સપેક્ટન્ટલી જોઈ રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક ને ક્યાંક all of this message goes down અને એ જે છે એ કોન્ફિડન્સ લેવલ આ યુવાનોમાં હું તો માનું છું કે વધી રહ્યો છે. અને there is a pride, એક ગર્વ સાથે યુવાન કે ભાઈ, હું કંઈક કરી શકું છું, હું કંઈક કરીશ. એક મેસેજ એવો બી જઈ રહ્યો છે કે હું કરીશ તો કદાચ દેશને કોન્ટ્રીબ્યુટ કરી રહ્યો છું. એટલે I think કે બહુ જ positive messages, positive situations create થઈ રહી છે. એટલે બીજા આપણા એવા ડિસ્ટ્રેક્શન્સ કે ખરેખર તમને તમારી ફિટનેસ પર, તમારા ઇન્ટેલેક્ચ્યુઅલ એબિલિટીઝ માટેના એવેન્યુઝ જ્યારે મળતા હોય તો there is a very positive environment. અને તમે આવા સ્કોપ જ્યારે ક્રિએટ કરો છો તો ચોક્કસ યુવાનો એ તરફ જ, કારણ કે દરેકે દરેક હ્યુમન બિંગના દિલમાં અંદર ક્યાંક ને ક્યાંક એક સારું સારું કરવું એ એક કર્મ છુપાયેલું હોય છે. એને માટેના આપણે એવેન્યુઝ આપી રહ્યા છે આટલા સરસ. અને જેમ સ્નેહલબેને કહ્યું કે પોઝિટિવિટી સાથે કેટલા બધા ફલક પરથી, કેટલા ડોમેન્સમાંથી જો બધા સાથે જોડાતા હોય તો યુવાનો ડેફિનેટલી એમાં પ્રેરિત થશે. There is a lot of encouragement અને they will be able to stand up to the expectations with confidence. That is my
અને વિકસિત ભારત માટે આ કેટલું જરૂરી છે? આપણે જે એક સપનું જોઈ રહ્યા છે વિકસિત ભારત, તો એમાં સૌથી વધારે ફોકસ યંગસ્ટર્સ પર આપવું કેટલું જરૂરી છે?
મેં પહેલાં પણ કહ્યું એમ કે ડિસિપ્લિન, એક્સેલન્સ, ક્વોલિટી, આ બધા શબ્દો જે છે એ શબ્દો નથી, આ તમારી એક લાઈફસ્ટાઈલ છે. આપણા માનસ પટમાં અંદર એ આખું ઇન્ટરનલાઇઝ થાય એ જરૂરી છે. અને એ ઇન્ટરનલાઇઝ કોઈ એવા ક્લાસરૂમ ટીચિંગ કે એવા બોધપાઠથી નથી થવાનું, action on ground. And I think that marathon જેવી પ્રવૃત્તિઓ ખૂબ જ સુઆયોજિત રીતે થતી હોય છે. એમાં માત્ર એ યુવાન ત્યાં દોડવા જાય છે એવું નથી, એની સાથેની જેટલી બધી એક્ટિવિટીઝ છે એને તૈયાર કરવામાં આવે, ટાઈમ પર ચાલુ થાય, ખૂબ વહેલું સવારમાં ચાલુ થાય, એને આ ગોલ પૂરો કરવાનો છે, કેટલા બધા મેસેજીસ બિયોન્ડ કમ્ફર્ટ લેવલ જે પાર્થે બહુ સરસ એના સોંગમાં મૂક્યું છે, લડના હૈ ડરના નહીં હૈ, એ બધા ફલક પર it is a race against the mind first of all, and then they will also be racing against their fitness, with their overcoming their physical constraints. અને એ જ વસ્તુ તો એ જ તો તૈયાર કરવાનું છે આપણે. પછી શેના કોઈ ડ્રગ તરફ વળે છે? કારણ કે એની પાસે એક હિંમતે હોસલો આવી ગયો છે.
અને આપણે એ પણ આજે જોઈ રહ્યા છે, પાર્થ, આપનું માનવું છે કે આજના યંગસ્ટર્સ પોતાની ફિટનેસને લઈને એકચ્યુઅલમાં બહુ અવેર જોવા મળી રહ્યા છે.
કદાચ આપણે કોરોના પછી કહી શકીએ તો એ પણ આપણે માનીએ કે એના પછી આપણે જોઈ રહ્યા છે કે લોકો ફિટનેસ પર ધ્યાન આપે છે, જીમ હોય, યોગા હોય, એક્સરસાઇઝ હોય, આ બધી જ. અને ક્યાંક ને ક્યાંક આજના યંગસ્ટર્સને એ પણ ખ્યાલ આવી રહ્યો છે કે આ બધી જ બાબતોથી દૂર રહેવું ખૂબ જ જરૂરી છે. અને એટલે જ એવું કહી શકીએ કે આપના જે શબ્દો છે એને પણ થોડું એલેબરેટ કરીશું કે લડના હોગા, અને જે રીતે તમે પણ કંઈક આવું જ વિચારીને આ લખ્યું હશે.
એબ્સોલ્યુટલી, જેમ મેડમે કીધું એમ કે જે પણ યુથ છે અત્યારનું, એ બહુ જ ઇન્ટેલેક્ચ્યુઅલી અવેર છે અને બહુ સાઉન્ડ છે અને બહુ જ ઓપન છે to lead a good and healthy lifestyle. એટલે કોઈ પણ આ વસ્તુમાં કે આ ઘટનામાં ઇન્વોલ્વ હોય તો એ કદાચ પોતે પણ જાતે બહાર આવવા માગતો હોય, જેને માટે એને મદદ જોઈએ અને એ મદદની અવેરનેસ માટેનો આ પ્રયાસ છે. That is the only basic cause અને એ બધા જ શબ્દો અમે આ એન્થમમાં વણવાનો પ્રયત્ન કર્યો છે, વિથ ઇમોશન્સ એન્ડ વિથ જુનૂન.
પાર્થજી, એન્થમ સાથે આ શોને આપણે ખતમ કરીશું. સમય તો હવે સમાપ્ત થવા આવ્યો છે, પણ જે એન્થમ છે કે જે પ્રકારે સ્નેહલ જે પણ વાત કરી કે જ્યારે આ ગ્રાઉન્ડમાં વાગે ત્યારે એક જુસ્સો લોકોમાં જોવા મળે, એ જુસ્સો કેવો ફરી એક વખત જોવા મળશે? ઇન the end ફરી એક વખત થઈ જાય.
અને મારી સાથે આમાં બધા જ જોડાશે. એ એન્થમનો નિયમ છે કે એન્થમ એકલા ગવાય નહીં, એવું છે. એટલે થોડા લડના હોગા યાર, ખુદ સે કરના હોગા પ્યાર, થોડા લડના હોગા યાર, ખુદ સે કરના હોગા પ્યાર, ઉમ્મીદોં કી કશ્તિયાં અભી ભી સંગ હૈ, ખુદ સે હી તો જીતની તુજે તેરી જંગ હૈ, આરંભ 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 હૈ.
Thank you, thank you, thank you, thank you so much Parth. અને સમય અહીંયા સમાપ્ત થાય છે. પાર્થજી, સ્નેહલજી અને રાજુલજી, આપ ત્રણે મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનું ખૂબ ખૂબ ધન્યવાદ and once again a very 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 all the best for this. તો અત્યારે Day Special કાર્યક્રમમાં બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.